नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका स्वागत है। मैं कल्पना गुप्ता हूँ। आज की प्रमुख खबरें देखें।
આણંદ જીલ્લા ઓડ શહેરમાં તારીખ ૨૧/૬/૨૫ ના રોજ રાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ઓડ સરદાર પટેલ વિનય મંદિરના મેદાન મા યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સૌએ ઉત્સાહ ઉમંગથી આ કાર્યક્રમ મા યોગ કર્યા. આ પ્રસંગે ઓડ નગરપાલિકા ના ચિફઓફિસર અન્સારી સાહેબ, પ્રમુખ સંજયભાઈ પટેલ, આચાયઁ ચોચા સાહેબ, ભરતભાઈ, જગદીશભાઈ, કૌશિકભાઈ, હિરેનભાઈ, નગરપાલિકાના કાઉન્સિલો, નગરપાલિકા સ્ટાફગણ, શાળા સંકુલના તથા હાઈસ્કૂલના આચાયઁશ્રીઓ, શૈક્ષણિક સ્ટાફગણ, શાળાના કારોબારી સભ્યો, સરકારી તેમજ રાજકીય આગેવાનો, યુવકો, મહિલાઓ તથા શાળાના બાળકોની ઉપસ્થિતિ મા યોગ દિવસ ઉજવાયો. પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી સમગ્ર વિશ્વમાં તારીખ ૨૧મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે ૨૧મી જૂન, ૨૦૨૫ ના રોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર દેશ અને દુનિયામાં કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે આણંદ જિલ્લામાં જિલ્લા, તાલુકા, નગરપાલિકા કક્ષાએ યોગ દિવસના ઉજવણીના કાર્યક્રમો યોજાયા. જિલ્લા કક્ષાની ઉજવણીની સાથે જિલ્લાના ધાર્મિક, પ્રવાસન, હેરિટેજ, ઐતિહાસિક સ્થળો, શૈક્ષણિક તેમજ કુદરતી સ્થળોએ પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લાનો દરેક નાગરિક યોગને પોતાના રોજિંદા જીવનમાં અપનાવે તે જરૂરી છે, જેના થકી શારીરિક સ્વાસ્થ્યની સાથે માનસિક સ્વાસ્થ્ય પણ સારું થશે. વ્યક્તિ તંદુરસ્ત હશે તો સમાજ અને રાજય તંદુરસ્ત બનશે અને તેના થકી તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ થશે.
મારા મનને હંમેશા સંતુલિત રાખીશ. તેમાં જ મારો આત્મવિશ્વાસ સમાયેલો છે. હું કટિબદ્ધ છું મારી જાતને સ્વસ્થ, શાંત, આનંદી અને પ્રિય મનુષ્ય બનાવવા માટે.
મારા બધા જ કર્મો દ્વારા હું મારી આસપાસ શાંત અને પ્રિય વાતાવરણ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરીશ. હું મારી વર્તમાન મર્યાદાઓને ઓળંગી સંપૂર્ણ વિશ્વને મારું જાણીશ. હું દરેક જીવને સમાન ગણીશ. દરેક જીવો પ્રત્યે દયાનો તથા પ્રેમનો ભાવ રાખીશ અને જગતમાં જેટલી પણ વસ્તુઓ છે, જડ કે ચેતન, દરેકને હું એકતામાં પ્રાર્થું છું. દરેકની એકતામાં હું પ્રાર્થું છું.
બસ, વિશ્રામ. સામાન્ય અવસ્થામાં પાછા આવીશું.
અસ્તુ. આભાર તમારો સૌનો.
જમણા પગની ઉપર જ આપણે ડાબો પગ મૂકીશું.
જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.
જમણા પગની પંજાની ઉપર જ મૂકવાનો છે આપણે. આને સિદ્ધાસન કહેવામાં આવે છે. આને સિદ્ધાસન કહેવામાં આવે છે. બસ, હવે આપણે પલાઠી વાળીને સામાન્ય રીતે બેસી જઈશું સુખાસનમાં. આપણે જે પલાઠી વાળીને લોટસ કહી શકાય, લોટસ જેવી અવસ્થા જેમાં બને છે. તો પદ્માસન કરવા માટે જે પગ જેને જે જમણું હોય તો પગના જાંઘની ઉપર મૂકીશું આપણે. એવી જ રીતે ડાબો પગ ઉપર લઈને જમણા પગ ઉપર મૂકીશું અને થોડી વાર સુધી આવી અવસ્થામાં આપણે સ્થિર રહીશું. સામાન્ય શ્વાસોશ્વાસની પ્રક્રિયાને આપણે સારું ચાલુ જ રાખીશું. હવે આપણે અનુલોમ વિલોમ કરીશું. તો પદ્માસનમાં જ તમે બધા અનુલોમ વિલોમ કરી શકશો? આપણે પદ્માસનમાં અનુલોમ વિલોમ કરીએ છીએ, પણ જો કોઈનાથી પદ્માસનમાં સ્થિર ના રહેવાય તો એ સુખાસનમાં સામાન્ય નાક બંધ કરીશું. નાક બંધ કર્યા પછી ધીમે ધીમે ડાબા નાક તરફથી શ્વાસ ધીમે ધીમે અંદર લઈશું. હવે જમણા અંગૂઠાથી જમણું નાક ખોલીને ધીમે ધીમે આપણે જે શ્વાસ લીધો છે તેને બહાર કાઢીશું. હવે આવું જ વિરુદ્ધ દિશામાં કરવાનું છે. ડાબું નસકોરું બંધ રાખીને જમણા બાજુથી આપણે શ્વાસ લેવાનો છે, જમણા નસકોરાથી.
હવે ડાબું નસકોરું ખોલીને ડાબી બાજુથી આપણે શ્વાસ ધીમે ધીમે બહાર કાઢી દઈશું. શ્વાસ લેવા કે છોડવામાં બિલકુલ ઝડપ નથી કરવાની. એકદમ સામાન્ય અવસ્થામાં શાંતિથી ધીરે ધીરે શ્વાસ લેવાનો છે અને ધીમે ધીમે શ્વાસ બહાર કાઢવાનો છે. ફરી આપણે એનું એ કરીશું. ડાબું જમણું નસકોરું બંધ કરીને ડાબા નસકોરાથી શ્વાસ લઈશું, જમણા નસકોરાથી શ્વાસ છોડીશું, જમણી બાજુથી શ્વાસ લઈશું, ડાબા નસકોરાથી શ્વાસ છોડીશું. હવે આપણે શીતલી પ્રાણાયામ કરીશું. શીતલી પ્રાણાયામથી આપણા શરીરમાં થર્મો રેગ્યુલેશનની પ્રોસેસ થાય છે. થર્મો રેગ્યુલેશન એટલે કઈ રીતે કે આ આસન જે છે એ ઉનાળામાં કરવું બહુ સારું છે. એટલે જીભ આપણે મોં ખોલીને જીભ વાળીને જીભને ટ્યુબ જેવો આકાર આપવાનો છે, આવી રીતે. હવે આપણે ભ્રામરી પ્રાણાયામ કરીશું. ભ્રામરી પ્રાણાયામ એટલા માટે નામ આપ્યું છે કારણ કે આનાથી ભમરો હોય એવો અવાજ આવે છે. તો આપણે એવો પણ અવાજ કાઢવાનો છે બધાએ. એટલે આપણા જે અંગૂઠો છે બંને હાથથી કરવાનું છે, બંને અંગૂઠા આપણે સામાન્ય અવસ્થામાં શ્વાસ અને ઓમ બોલતા રહીશું આપણે. ફરી પાછો શ્વાસ લઈશું અને શ્વાસ છોડતા છોડતા ઓમ બોલીશું. ફરી પાછા શ્વાસ લઈશું અને શ્વાસ છોડતા છોડતા ઓમ બોલીશું.
બસ, હવે અહીંયા આપણા કોમન યોગ પ્રોટોકોલ પૂરા થયા. આપણે આપણા બંને હાથ જે છે તેને ઘસીશું, બંને હાથની હથેળીઓને આંખ બંધ રાખીને. અહીંયા આપણો કોમન ડે, કોમન આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો જે યોગ હતા, એ જે આસનો કરવામાં આવ્યા હતા, આપણને કહેવામાં આવ્યા હતા, એ કરાયા અને એ પૂરા થયા. હવે આપણને એક નમ્ર એવી અપીલ કે જે આસનો તમને યાદ રહ્યું હોય અથવા જેમાં તમને કમ્ફર્ટેબલ રાખ્યું હોય, લાગ્યું હોય કે આ આસન કર્યું મેં અને આસનથી મને સારું લાગે છે, તો એ આસન રોજ ઘરે પણ કરજો. આપણા જે વડા શ્વાસ લેતા લેતા ધીમે ધીમે આપણે આપણા શરીરને ઉપરની તરફ લઈ જઈશું અને રહી શકાય ત્યાં સુધી એટલી અવસ્થામાં સ્થિર રહીશું અને પછી ફરી પાછું શરીર નીચે મૂકી છતાં સૂઈ જઈએ છીએ તેવી રીતે છતાં સૂઈ જવાનું અને બંને હાથ આકાશની તરફ, જે હથેળી છે આકાશની તરફ રાખવાની. એટલે આકાશની તરફ, આને શવાસન કહેવાય છે. મરદું હોય, ડેડ બોડી, એ કેવી રીતે પડેલી હોય? સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. હવે યોગ વર્ગનો જે સંકલ્પ છે તે હું અહીંયાથી બોલીશ.
લાઈન ખાલી ઊભું થવાનું છે, પછી લાઈનમાં જોડાવાનું છે. આ લાઈન ઊભી થઈ જાય ઝડપથી. ઊંચે પછી બહેનો લાઈનમાં સિંગલ લાઈન. ચલો, આ લાઈન ઊભી થઈ જાય પાછળ. આ લાઈન હાથ પાછળ. બીજી જગ્યાએ બંને હાથ પાછળ. આ લાઈન ઊભી થઈ જાય, ઊભા થઈ જાઓ પોતાની જગ્યાએ, ખાલી ઊભા થઈ જાઓ, જવાનું કોઈ બી.
પૂર્ણ કર્યો. એમાં ઓડ નગરપાલિકાના કાઉન્સિલર મિત્રો, ઓડ હાઈસ્કૂલના શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ગ્રાઉન્ડ નંબર 2 ઉપર બહેનો પણ કરી રહ્યા છે. ખાસ કંભોરસથી પણ આયુર્વેદિક દવાખાના ડૉક્ટરશ્રી પણ પધાર્યા છે. તેમજ મારી સાથે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો પણ પધાર્યા છે અને આ યુવક બોર્ડના જે મિત્રો ત્રણ પધાર્યા તેમનો ખૂબ ખૂબ આભાર. આવી રીતના ફરી પણ જો એમને સમય હોય તો મારા બાળકોને પણ શીખવાડવા આવજો એવી વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કે જય.